નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા કલેક્ટર કચેરીમાં બોમ્બની ધમકી. જિલ્લા કલેક્ટરને ધમકીભર્યો ઈમેલ મળતા પોલીસ દોડતી થઈ ગઈ. ડોગ અને બોમ્બ સ્કોડની ઘટના સ્થળે તપાસ. ગુજરાતમાં અવારનવાર એરપોર્ટ, મોલ સહિતની જગ્યાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલ મળવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજે અગિયાર એપ્રિલ રાજકોટ અને પાટણ બાદ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરીને ઈમેલ થકી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેમાં બપોરે ત્રણ વાગ્યા સુધી કલેક્ટર કચેરીમાં બ્લાસ્ટ થવાની શક્યતા દર્શાવવામાં આવી હતી, જેને લઈને બંને કલેક્ટર કચેરી પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત crime branch, S O G, dog squad અને બોમ્બ સ્કોડ પણ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને તપાસ કરી રહી છે. દરમિયાન લાંબી તપાસ બાદ કંઈ હાથ ન લાગતા પોલીસે અને કલેક્ટર તંત્રે રાહતનો શ્વાસ લીધો હતો. દરમિયાન ત્યાં તપાસ કરી વડોદરા શહેર કલેક્ટર કચેરીને પણ ધમકીભર્યો કોલ, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા અકોટા પોલીસ સહિત કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ ઘટના સ્થળે પહોંચી સર્ચ હાથ ધર્યું હતું. એસઓજી અને ડીસીબી સહિતની સુરક્ષા એજન્સીઓએ તપાસ હાથ ધરી. કલેક્ટર કચેરીને મળેલ ઈમેલ ત્રણ વાગ્યાની આસપાસ મળ્યો હતો. જોકે પોલીસને સાત વાગ્યે કંટ્રોલ રૂમમાં જાણ કરાઈ. ગઈકાલે જીઆઈપીસીએલને મળેલ ઈમેલનું સેમ કન્ટેન્ટ મળ્યું હતું. હાલ પોલીસના સર્ચ ઓપરેશનમાં વાંધાજનક કોઈપણ વસ્તુ નથી મળી આવી.
પોલીસ કંટ્રોલ રૂમમાં સાંજના સાત, આશરે સાત સાડા સાતમાં એવું મેસેજ મળ્યો હતો કે કલેક્ટર કચેરીમાં બોમ્બ મૂકવામાં આવેલું છે અને આખું ઇવેક્યુએશન કરાવો. તો અમે તકેદારીના ભાગરૂપે તરત અમારા bomb bomb squad, dog squad, P C B, S O G, crime branch, local પોલીસની બધી ટીમો અહીંયા આવીને વિગતવાર ખૂબ જ ડિટેલમાં અહીંયા સઘન ચેકિંગ કરવામાં આવેલી હતી અને અત્યાર સુધી કોઈ પણ વાંધાજનક એવી વસ્તુ મળી નથી અહીંયા પર. અને અમે લોકોએ આખું ડિટેલમાં અહીંયા ચેકિંગ કરી રહ્યા છે, જેથી કંઈ પણ એવું શંકાસ્પદ વસ્તુ ના રહે.
જી સર, ક્યાંથી મેલ આવ્યો હતો એવું કંઈ જાણવા મળ્યું છે?
આ આઉટલુકના પ્લેટફોર્મથી આ મેલ મોકલવામાં આવેલું હતું અને આમાં વિગતવાર તપાસ કરવામાં આવશે, ગુનો દાખલ કરવામાં આવશે અને સાયબર ક્રાઇમને જોડે રાખીને.